શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. શ્રાવણ માસના પ્રથમ સોમવારે વ્રત કરનારને વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. ત્યારબાદ સ્નાનાદિથી પરવારી ઘરમાં મહાદેવજીની સમક્ષ જઈ એક આસન બિછાવી અને તેના પર સ્થાન ગ્રહણ કરી મહાદેવજી સમક્ષ બેસી જવું. ત્યારબાદ મહાદેવજીને દીવો કરવામાં આવે છે, તેમનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ પૂજન સામગ્રી લઈ અને મહાદેવજીના મંદિરે જવામાં આવે છે. આ દરમિયાન મંદિરમાં જઈ ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવને સૌ પ્રથમ જળ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાન શિવને ધૂપ, દીપ વગેરે અર્પણ કરવામાં આવે છે અને ભગવાન શિવને ગંધાડ્ય એટલે કે અત્તર છાંટવામાં આવે છે. ત્યારબાદ બિલ્લીપત્ર, ધતુરો, ચંદન વગેરે અર્પણ કરવામાં આવે છે. ત્યાર પછી પોતાની પાસે જે સાકર લઈ ગયા હોય તે સાકરના ચાર ભાગ કરવામાં આવે છે. આ સાકરના ચાર ભાગમાંથી એક ભાગ મહાદેવજીને અર્પણ કરવામાં આવે છે, બીજો ભાગ રમતા બાળકોને આપવામાં આવે છે અને ત્રીજો ભાગ પોતાની માટે પોતાની પાસે રાખી લેવામાં આવે છે. ત્યારબાદ ચોથો ભાગ નદી કે તળાવમાં પધરાવવામાં આવે છે. ત્યારબાદ હવે મંદિરમાં જ રહી ભગવાન ભોલેનાથને આ પ્રમાણે સાકર અર્પણ કરીને ભગવાન ભોલેનાથની સ્તુતિ કરવામાં આવે છે, તેમને પ્રાર્થના કરવામાં આવે છે અને ભગવાન મહાદેવની આરતી પૂર્ણ કર્યા બાદ બાકીના સાકરના ત્રણ ભાગ છે જે પ્રમાણે બતાવ્યા છે તે પ્રમાણે બધાને વહેંચી દેવા જોઈએ. આ સમગ્ર સોમવારના વ્રત દરમિયાન ભક્તોએ ઉપવાસ કરવા જોઈએ અને જ્યારે જ્યારે તરસ લાગે ત્યારે મહાદેવજીના મંદિરમાંથી એક ભાગ જે પોતાના માટે કાઢ્યો હતો સાકરનો, એનું પાણી બનાવી સમગ્ર દિવસ દરમિયાન પીવું જોઈએ. ત્યારબાદ મંદિરમાં જ મહાદેવજીની કથા વાંચવી અને સાંભળવી જોઈએ અને કથા સાંભળતી વખતે પોતાનું મન અને તન ભગવાન ભોલેનાથને સમર્પિત કરવું જોઈએ. ત્યારબાદ સંધ્યાકાળે મહાદેવજીની પૂજા અર્ચના કરી આરતી વગેરે કરી રાત્રે પલંગના બદલે જમીન ઉપર પથારી કરીને સૂવામાં આવે છે. આમ બતાવ્યા પ્રમાણે સતત સોળ સોમવાર સુધી કન્ટિન્યુઅસ આ પ્રમાણે વ્રત કરવામાં આવે છે અને ત્યારબાદ છેલ્લા સોમવારે આ વ્રતનું ઉદ્યાપન કરવામાં આવે છે. આમ બતાવેલ વિધિ અનુસાર સોળ સોમવાર સુધી આ વ્રત કરવામાં આવે છે અને સોળમા સોમવારે વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અંતિમ સોમવારે સવા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી ચાર લાડુ બનાવવામાં આવે છે. તેમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવામાં આવે છે, બીજો બાળકોને આપવામાં આવે છે, ત્રીજો પ્રસાદ તરીકે પોતે જ ગ્રહણ કરવો અને ચોથો એક લાડુ નદી કે તલાવમાં પધરાવવામાં આવે છે. આમ બતાવેલ વિધિ પ્રમાણે વ્રત કરનાર ભક્ત પર ભગવાન ભોલેનાથ અવશ્ય પ્રસન્ન થાય છે અને વ્રત કરનારને મનવાંછિત ફળ અને સુખ શાંતિ આપે છે. હવે આ વ્રતને વિસ્તૃત રીતે સાકરીયો સોમવારની વ્રત કથા દ્વારા સમજીએ. એક નગરમાં એક કોડિયો બ્રાહ્મણ રહેતો હતો. તેને આખાય શરીરે કોડ નીકળ્યા હતા, છતાંય તેને પરણવાની અતિ ઈચ્છા હતી. પરંતુ કોડિયાને કન્યા મળે જ ક્યાંથી? આથી કોડિયાએ આવો કોડ મટાડવા માટે સર્વ ઈલાજ કરી જોયા, પણ તેને ક્યાંય સફળતા ન મળી. ત્યારબાદ કોઈના કહેવાથી કોડિયા બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું. આથી તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ. બ્રાહ્મણનું સુંદર અને સુશીલ કન્યા સાથે લગ્ન થયું. લગ્ન બાદ થોડા દિવસ સુખચેનમાં પસાર થયા, પરંતુ એ જ વર્ષે મુસળધાર વર્ષા થઈ ગઈ. ગામમાં સેંકડો મકાનો પડી ગયા, ખેતરોનો પાક તણાઈ ગયો અને કેટલાય પાલતુ પશુઓ મરી ગયા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર પણ આફત આવી. તેમનું ઘર પણ જમીનદોસ્ત બન્યું અને ગામના ખેડૂતોની હાલત બગડી. આથી બ્રાહ્મણની ભિક્ષાવૃત્તિ બંધ પડી. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર પણ આફત આવી. તેમનું ઘર પણ જમીન ધ્વસ્ત થઈ ગયું. ગામના ખેડૂતોની હાલત બગડતા બ્રાહ્મણની ભિક્ષાવૃત્તિ બંધ પડી ગઈ. વાટકી લોટ માટે પણ ફાફા શરૂ થવા લાગ્યા અને પોતાના ઘર આગળ નાનકડી ઝૂંપડી બાંધી તે જીવન વિતાવવા લાગ્યા. આવા કપરા દિવસોમાં ઘેરાયેલો બ્રાહ્મણ એક દિવસ બ્રાહ્મણીની રજા લઈ બીજા ગામમાં કમાવા માટે ચાલ્યો ગયો. પરગામના પંથે એને એક મહાત્માજી મળ્યા. મહાત્માજી ઘણા જ ચમત્કારી હતા. તેમણે બ્રાહ્મણને એક ગુટિકા આપી. આ ગુટિકામાં એટલી તાકાત હતી કે જે મરેલા માણસને પીવડાવવામાં આવે તો તે સજીવન થઈ શકે અને આ ઉપરાંત એ ગુટિકાથી ઘણા જ કાર્યો સિદ્ધ થઈ શકે તેમ હતા. બ્રાહ્મણ તો ગુટિકા સાથે આગળ વધ્યો. હવે ત્યાં એક ગામ આવ્યું જ્યાં બધા જ કરુણ કલ્પાંત કરી રહ્યા હતા. રાજાની કુંવરીના અવસાનથી આખાય ગામમાં રોકડ શરૂ થઈ ગઈ હતી. રાજાની કુંવરીને આ બ્રાહ્મણે પેલી ગુટિકા પીવડાવી અને કુંવરી આળસ મળી સજીવન થઈ ગઈ. આ ચમત્કાર જોઈ રાજા રાણીના આનંદનો પાર ન રહ્યો. રાજમહેલમાં આ બ્રાહ્મણને મહેમાન તરીકે એક બાજુ અતિ માનપાન મળતું હતું, પરંતુ નાનકડી ઝૂંપડીમાં એની પત્ની દુઃખમાં વ્યથિત થતી હતી. એવામાં શ્રાવણ માસ ચાલુ થયો ત્યારે ગ્રામજનો સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગ્યા. બ્રાહ્મણીએ પણ તે વ્રત કર્યું. પ્રથમ સોમવારે બ્રાહ્મણીએ મહાદેવજીની ઉપાસના કરી, પરંતુ ઘરમાં ખાવાનું બિલકુલ ન હતું. આથી ભૂખી બેસી રહી એક ટાણું પણ ન કર્યું. ગામમાં નગર શેઠને ત્યાં પુત્ર જન્મની ખુશાલી ઉજવાઈ હતી. ઘેર ઘેર સાકરના પડીકા વહેંચવામાં આવ્યા અને બ્રાહ્મણીએ આવેલી સાકરમાંથી થોડી ખાધી અને બાકીની સાકરનું પાણી કરીને પીધું. આથી તેને ટાઢક વળી. આજ રાત્રિએ સ્વપ્નમાં બ્રાહ્મણીને મહાદેવજીએ કહ્યું, તે આ વ્રત કર્યું છે તેથી હું અતિ પ્રસન્ન છું, પરંતુ આ વ્રત વિધિપૂર્વક કરીશ તો તને ઘણું જ ફળદાયી નીવડશે. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી લઈને આ વ્રતનો પ્રારંભ કરવામાં આવે છે. નાહી ધોઈ મહાદેવજીના નામનો દીવો પ્રગટાવવામાં આવે છે.
ત્યારબાદ થોડી સાકર લઈ તેના ભાગ કરવામાં આવે છે. મહાદેવજીના મંદિરે જઈ એક ભાગ મહાદેવજીને અર્પણ કરવો, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ પોતે જ લેવો તથા ચોથો ભાગ નદી કે તલાવમાં પધરાવી દેવો. આ દિવસે ઉપવાસ કરવો તથા તરસ લાગે ત્યારે સાકરનું પાણી પીવું. મહાદેવજીની કથા વાંચવી અને સાંભળવી. કથા સાંભળતી વખતે પોતાના મનને મહાદેવજીને ભક્તિમાં સમર્પિત કરવું. સંધ્યાકાળે મહાદેવજીની પૂજા કરવી, અર્ચના કરવી, ત્યારબાદ આરતી વગેરે કરી અને રાત્રે પલંગના બદલે જમીન પર પથારી કરીને સૂવામાં આવે છે. આ પ્રમાણે વિધિ અનુસાર સોળ સોમવારનું વ્રત કરવામાં આવે છે અને સોળમા સોમવારે વ્રતની પૂર્ણાહુતિ કરવી. સવા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી ચાર લાડુ બનાવવા. આમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવો, બીજો બાળકોને આપવો, ત્રીજો પ્રસાદ તરીકે પોતે ગ્રહણ કરવો અને ચોથો ભાગ નદી કે તળાવમાં પધરાવવો. આ બધી જ વિધિ રાત્રિ થાય તે પહેલા પતાવવી. સ્વપ્નની વાત મુજબ બ્રાહ્મણીએ બીજા સોમવારથી વિધિપૂર્વક વ્રત શરૂ કર્યું. સોળમા સોમવારે વ્રતની ઉજવણી પણ કરી દીધી. ઉજવણી વગેરે વિધિ પૂર્ણ થયા બાદ બીજા જ દિવસે બ્રાહ્મણ જર ઝવેરાત લઈ ઘરે આવ્યો. આથી બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. આનંદમગ્ન બ્રાહ્મણીએ બ્રાહ્મણને સાકરિયા સોમવારના વ્રતની આખી વાત કરી. બ્રાહ્મણ પણ મહાદેવજીની ભક્તિ કરવા તલ્લીન થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને ઉપર મહાદેવજીની અસીમ કૃપા થઈ. એક વર્ષ બાદ મહાદેવજીની કૃપાથી બ્રાહ્મણના ઘરે પારણું ઝૂલતું થયું. બ્રાહ્મણ અને બ્રાહ્મણીના જીવનમાં સુખ અને આનંદ વ્યાપી રહ્યા હતા. હે મહાદેવ, સાકરિયા સોમવારનું વ્રત બ્રાહ્મણ અને બ્રાહ્મણીની જેમ અન્ય વ્રત કરનારને પણ ફળે તેવી તમારા ચરણોમાં પ્રાર્થના. જય ભોલેનાથ, હર હર મહાદેવ.